સરકારે જે બારદાન નક્કી કર્યા છે એ બારદાનની અંદર પૂરી પાંત્રીસ કિલોની ભરતી મગફળીની થતી નથી. પરિણામે ક્યાંક ખેડૂતોએ મગફળી પરત લઈ જવાની પણ ફરજ પડતી હતી. ગઈકાલે રાજ્યના અગ્ર સચિવ કૃષિ તેમની જોડે ટેલિફોનિક વાતચીત થઈ હતી. તેમને સ્વીકાર કર્યો હતો કે પાંત્રીસ કિલો એવી કોઈ જરૂરિયાતવાળો વિષય છે નહીં, જેટલી પણ મગફળી આવે એટલી ખરીદ કેન્દ્રવાળાએ એ મગફળી ભરવાની છે. પરિણામે ક્યાંક ત્રીસ કિલો અને ક્યાંક બત્રીસ કિલો જેટલી મગફળી કોથળામાં આવતી હતી. ગઈકાલે મેં જાતે એનું નિરીક્ષણ કર્યું છે. પરંતુ સરકારે તો કીધું કે અમે લઈશું, પરંતુ જ્યારે એનું બિલ બનાવવાનું થતું હોય છે ખેડૂતનું, ત્યારે એના પોર્ટલની અંદર પાંત્રીસ કિલો લખેલું છે, પરિણામે પોર્ટલ ઉપર બિલ બનતું નથી. તો આપણા માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે પોર્ટલની અંદર સુધારો થાય. સરકાર.